નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વિછિયામાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ, ટીયર ગેસના સેલ છોડાયા, હત્યાનું રિકન્સ્ટ્રક્શન, સ્થાનિકોની આરોપીઓનો વરઘોડો કાઢવા માંગ, પોલીસે ના પાડતા લોકો રોષે ભરાયા. 30 જાન્યુઆરીના રોજ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ મામલે વિછિયાના થોરિયાળીના ઘનશ્યામ રાજપરા પર કેટલાક શખ્સોએ કુવાડીને લાકડીના ઘા ઝીકી હુમલો કર્યો હતો. આ હુમલા બાદ તેમને વિછિયા અને ત્યાર પછી રાજકોટ સારવારમાં ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. ત્યારે આ મામલે પોલીસે 6 શખ્સની ધરપકડ કરી હતી, એને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા આજે 6 આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જોકે વરઘોડો કાઢવાની સ્થાનિક લોકોની માંગ હતી, પણ પોલીસે કહ્યું કે કાયદા મુજબ કામ થયા, કાયદા વિરુદ્ધ કંઈ થશે નહીં, જેથી સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. ટોળા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં 2 પોલીસકર્મીને સામાન્ય ઈજા પહોંચી હતી. એ બાદ ટોળા પર કાબૂ મેળવવા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. 30 જાન્યુઆરીના રોજ વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાએ લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી. એનો ખાર રાખીને 7 દિવસ પહેલાં કુહાડી અને લાકડીના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. એ બનાવ બાદ વિછિયા મામલતદાર કચેરી ખાતે આરોપીની તાત્કાલિક ધરપકડ થાય બીજી માગણીઓ સબબ કોળી સમાજના લોકો ધરણા પર બેસી ગયા હતા અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ ઉપરાંત કોળી સમાજના આગેવાનો દ્વારા આરોપીની તાત્કાલિક ધરપકડ કરવી, આરોપીએ એક સરકારી જગ્યામાં ખડકી દીધેલા મકાન દૂર કરવા જેવી તંત્ર પાસે માગણી કરી હતી. જોકે કલેક્ટરે પરિવારજનોની અને સમાજના આગેવાનોની માગણી પૂરી થશે એવી ખાતરી આપતા મૃતક ઘનશ્યામભાઈ રાજપરાના મૃતદેહને પરિવારજનોએ સ્વીકાર્યો હતો અને થોરિયાળી ગામે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અગ્નિ સંસ્કાર કર્યા હતા. આ દરમિયાન હત્યાના મુખ્ય આરોપી શેખા ગભરુભાઈ સામણને ઝડપી લેવા rural LCB police, SOG police તથા વિછિયા પોલીસની અલગ અલગ ટીમો બનાવાઈ હતી, જેમાં હત્યાનો મુખ્ય આરોપી શેખા સામળ ચોટીલા પંથકમાં હોવાની બાતમી મળતા તેને દબોચી લીધો હતો. આ મામલે પોલીસે કુલ 6 આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, આમાં વરઘોડો કાઢવાનો સવાલ જ નથી, કારણ કે આ જગ્યાએ કોઈ મુસ્લિમ હોત કે કોઈ ગરીબ માણસ હોત કે કોઈ જેની પાછળ કોઈ ન હોય એવો માણસ હોત તો એનું વરઘોડો કાઢત, સરઘસ કાઢત, એને મારી મારીને તોડી નાખત, આ બધું થાત. પરંતુ આની પાછળ માણસો હશે, રાજકારણ હશે, આની પાસે પૈસા હશે, આની પાસે પુષ્કળ માણસો હશે, એટલે આનો વરઘોડો નીકળે નહીં. કારણ કે વરઘોડા કોના નીકળે? મુસ્લિમોના નીકળે.
ગરીબ લોકોના નીકળે, જેની પાછળ કોઈ નથી એના નીકળે, જેની પાસે બધું જ છે એનો વરઘોડો કાઢવાની પોલીસ કે સરકારમાં કોઈ તેવડ જ નથી. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, LD Makwana, Botad.